Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
મહાકુંભમાં 2.30 લાખ લોકોએ જામનગરમાં રજિસ્ટ્રેશન કરાવ્યું. આ વર્ષે ખેલ મહાકુંભમાં ગત વર્ષ કરતાં વધુ રજિસ્ટ્રેશન થયા. આ વખતે કુલ 2,29,946 ખેલાડીઓએ રજિસ્ટ્રેશન કરાવ્યું, જેમાં ગ્રામ્ય 1,45,611 અને શહેરમાં 74,335 ખેલાડીઓએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે. ગત વર્ષે ગ્રામ્યમાં 1,44,665 અને શહેરમાં 70,226 ખેલાડીઓએ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું. આ વર્ષે કુલ 2,14,891 ખેલાડીઓએ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું, જે આ વર્ષે 5055 વધીને કુલ 2,29,946 ખેલાડીઓએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે. 1 જાન્યુઆરીથી શાળા કક્ષાની સ્પર્ધાઓ સાથે ખેલ મહાકુંભનો પ્રારંભ થશે. 6 જાન્યુઆરીથી જિલ્લા, તાલુકા કક્ષા સ્પર્ધા શરૂ થશે. 4 જાન્યુઆરીના રોજ રાજકોટ ખાતે મુખ્યમંત્રીના હસ્તે ખેલ મહાકુંભ પ્રારંભ કરાશે. કુલ 24 રમતો, જેમાં નવ ટીમો રમતો અને 15 વ્યક્તિ રમતોનું આયોજન કરવામાં આવ્યું છે.
મારું નામ ભાવેશ રાવલિયા છે. હું જિલ્લા રમતગમત અધિકારી તરીકે જામનગર ખાતે ફરજ બજાવું છું. ગુજરાત સરકારશ્રીના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ અંતર્ગતના સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા છેલ્લા 13 વર્ષથી ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવે છે. ચાલુ વર્ષે ખેલ મહાકુંભ 3.0નું રજિસ્ટ્રેશન પ્રક્રિયા તારીખ 5/12/2024થી તારીખ 25/12/2024 એમ કુલ 20 દિવસ કરવામાં આવેલ હતી, જેમાં જામનગર જિલ્લાના કુલ 2,19,946 ખેલાડીઓ રજીસ્ટ્રેશન કરેલ છે, જેમાં ગ્રામ્યની અંદર 1,44,000થી પણ વધારે ખેલાડીઓ છે, જ્યારે સિટીની અંદર 74,000થી પણ વધારે ખેલાડીઓએ રજીસ્ટ્રેશન કરેલ છે. ચાલુ વર્ષે પહેલી તારીખથી 3 તારીખ વચ્ચે શાળા કક્ષાએ, 4 તારીખથી ઓપનિંગ કાર્યક્રમ રાજકોટ ખાતે સીએમ સાહેબના હસ્તે છે, જ્યારે 6 તારીખથી 12 તારીખની વચ્ચે તાલુકા કક્ષા અને ઝોન કક્ષા અને 6 તારીખથી 30 તારીખની વચ્ચે જિલ્લા કક્ષાની સ્પર્ધાનું આયોજન થનાર છે. આમ સમગ્ર પ્રક્રિયા તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષા સુધી આયોજન થનાર છે, જેની અંદર under 9, under 11, under 14, 17, open, 40 વર્ષ અને 60 વર્ષ એવી રીતે અલગ અલગ એજ કેટેગરી છે. તો ખૂબ જ ભવ્યથી ભવ્ય આયોજન અને સરકારશ્રીનો ખેલ મહાકુંભ ફ્લેગશિપ કાર્યક્રમ ખૂબ જ સારી રીતે આયોજન થવા જઈ રહ્યો છે, જે રજીસ્ટ્રેશન કરાવેલ ખેલાડીઓ માટે અને ભવિષ્યના જે આયોજન થનાર છે તેના માટે અમે સૌને આવકારીએ છીએ અને ખૂબ જ સારું આયોજન થકી દરેકને ખેલાડીઓને રાષ્ટ્રીય કક્ષા સુધીનો પ્રોત્સાહન મળે તેવા પ્રયત્ન કરવા અમે કટિબદ્ધ છીએ.
રિપોર્ટર હિરેન ગાંધી, Matrubhumi News, જામનગર. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.